ગઈકાલે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ એક ભાષણ દરમિયાન જાહેરમાં પોતાના શરીર ઉપર પોતાને જ પટ્ટા મારવાની શરૂઆત કરી. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો, રાજકારણમાં પણ ચર્ચાનું કેન્દ્ર બન્યો. આને લઈને આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનું પણ નિવેદન સામે આવ્યું છે અને તેમણે ગોપાલ ઇટાલિયાએ જે પટ્ટા માર્યા છે તેને લઈને શું ખુલાસો કર્યો છે, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતના રાજકારણમાં રોજ આ પ્રકારના દ્રશ્યો સામે આવતા હોય કે જ્યાં એક રાજકીય નેતા છે તે જાહેર મંચ પર પોતાની ભૂલ સ્વીકારતો હોય, માફી માંગતો હોય. કેમ કે આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ જે રીતે એક જાહેર મંચ પર ભાષણ આપી રહ્યા હતા તે દરમિયાન તેઓ પોતાના પેન્ટમાંથી પટ્ટો કાઢે છે અને પોતાની જાતને જ મારવા લાગે છે અને કહે છે કે અમરેલી જિલ્લામાં જે પાટીદાર સમાજની યુવતીનું સરઘસ કાઢવામાં આવ્યું ને આ યુવતીને તેઓ ન્યાય નથી અપાવી શક્યા. ન માત્ર તેમણે અમરેલી જિલ્લા પરંતુ હરણી બોટ કાંડની ઘટના હોય, મોરબી ઘટના હોય, મોરબીના ઝૂલતા પુલની દુર્ઘટના હોય, જેટલી પણ દુર્ઘટનાઓ ગુજરાતમાં બની છે, દાહોદમાં દુષ્કર્મનો મામલો હોય, ઝઘડિયામાં દુષ્કર્મનો મામલો હોય, જેવી રીતે કાયદાની વ્યવસ્થાની સ્થિતિ કથળી છે અને તે પીડિતો છે તેમને ન્યાય નથી મળી રહ્યો, તે પ્રકારના આરોપો લગાવીને ગોપાલ ઇટાલિયાએ આ સમગ્ર ઘટનાને અંજામ આપ્યો હતો. ત્યારે આ મામલાના સંદર્ભમાં ધારાસભ્ય ચૈતર વસાવાએ પણ આ ઘટનાને લઈને નિવેદન આપ્યું છે, જેમાં ચૈતર વસાવાનું કહેવું છે કે ગોપાલ ઇટાલિયાએ પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો છે. આમાં અવારનવાર છેલ્લા ઘણા સમયથી નકલી કચેરીઓ, નકલી કોલેજો, નકલી સીએમઓ પીએમઓ અધિકારી પકડાઈ રહ્યા છે. ગુનાહિત પ્રવૃત્તિઓ દિવસે ને દિવસે વધી રહી છે. તેના જ કારણે લોકો પણ હવે ન્યાય મેળવવા માટે જે રીતે વલખા મારી રહ્યા છે તેને લઈને એક મોટો સવાલ ઉઠ્યો છે. આ મામલાના સંદર્ભમાં પહેલાં તો ધારાસભ્ય ચૈતર વસાવાએ ગોપાલ ઇટાલિયાએ જે પોતાના જાત ઉપર પટ્ટા માર્યા તેને લઈને શું વાત કહી છે તે સાંભળી લો.
ગુજરાતમાં હાલમાં જે પરિસ્થિતિ પેદા થઈ છે, આટલા વર્ષોથી ભાજપની સરકાર છે, છતાં કાયદો અને વ્યવસ્થા જે ખાડે ગઈ છે, એમાં દિવસે ને દિવસે દુષ્કર્મના બનાવો એટલા બની રહ્યા છે. નકલી પીએમઓ, નકલી સીએમઓના અધિકારીઓ, નકલી કચેરીઓ, નકલી કોલેજો, જ્યાં જુઓ તો નકલીની ભરમાળા ચાલી રહી છે. ત્યારે આવા નાના મોટા કેસોમાં સોંડવાયેલા લોકોના વરઘોડા કાઢવામાં આવે છે. પાયલબેનનો જે વરઘોડો કાઢવામાં આવ્યો એમાં સમગ્ર જનતામાં આક્રોશ છે. ત્યારે પોતે લાજવાની જગ્યાએ ગાજનારી આ ગુજરાતની ભાજપની સરકાર, એમની પોલીસ જ્યારે આ દીકરીને ન્યાય નથી અપાવી શકતા, ત્યારે અમારા સાથી ગોપાલભાઈ ઇટાલિયાએ આજે જાહેર મંચ પરથી પોતાની વ્યથા ઠાલવીને પોતાના અંદરમાં રહેલો આક્રોશ એમણે ઠાલવ્યો છે. એમણે પોતે પોતાના પટ્ટા દ્વારા પોતાના જાતને માર્યા છે અને પોતે પણ આમાં ભાગીદાર છે નાગરિક તરીકે, એવું એમણે સૂચવ્યું છે. ત્યારે અમે ગોપાલભાઈ ઇટાલિયા હોય, ઈસુદાનભાઈ ગઢવી હોય કે ચૈતરભાઈ વસાવા હોય, અમે ગુજરાતની જનતાની સાથે છે. આવનારા દિવસોમાં પણ જ્યાં પણ કોઈની સાથે અન્યાય થશે અમે એમની પડખે ઊભા રહીશું, એમને ન્યાય આપવાનું કામ કરીશું. અમારા ગુજરાતી જનતાને જગાડવાના અવિરત પ્રયાસો અમારા ચાલુ હશે. ગુજરાતના તમામ વર્ગના લોકોને એ પ્રશાસનમાં બેઠેલા લોકો કે બીજા લોકો દ્વારા જ્યાં પણ અન્યાય થશે ત્યાં આમ આદમી પાર્ટીનો તમામ કાર્યકર ઊભો હશે અને ગુજરાતની જનતાને જગાડીશું અને આવનારા દિવસોમાં બધા એક થઈને તમામ વર્ગને ન્યાય આપવાનું કામ આમ આદમી પાર્ટીના કાર્યકર તરીકે અમે કરતા રહીશું.
હતા આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય chaitar vasava તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર છે, કાયદો અને વ્યવસ્થા છે, પરંતુ આ દિવસોમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખાડે ગઈ હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. તેમણે એવું કહ્યું છે કે Gopal Italia હોય કે ishudan gadhvi હોય કે પછી chaitar vasava હોય, અમે તમામ છે તે લોકોના મુદ્દા માટે લડતા રહીશું, ગુજરાતની જનતાનો અવાજ બનતા રહીશું અને આ પ્રકારે જે ઘટનાઓ બની રહી છે તેમાં ભારતીય જનતા પાર્ટી સામે મેદાને પડતા રહીશું. ત્યારે જોવાનું રહ્યું કે આ આ ગોપાલ ઇટાલિયાનો વીડિયો છે તેણે અનેક પ્રકારની ચર્ચાઓ પણ રાજકારણમાં જગાવી છે. દર્શક મિત્રો, Navajivan Newsને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.